નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના માસના મહિમા વિશે, શ્રાવણ માસમાં શું કરવું શું ના કરવું એ પણ આપણે સર્વ કંઈ જાણીશું. તેમજ શ્રાવણ માસમાં આવતા વ્રત અને તહેવાર વિશે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી તુરંત મળી રહે. મિત્રો, શ્રાવણ માસ એટલે દેવાધિદેવ મહાદેવને પ્રિય એવો આ માસ છે. એમાંય શ્રાવણ મહિનાનો ખાસ કરીને સોમવાર, સોમવાર તો ભગવાન મહાદેવને પ્રિય છે. ભગવાન મહાદેવની શીતળતા આપનાર આ શ્રાવણ માસ છે, માટે શ્રાવણ માસ ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. ભગવદ મહાપુરાણમાં સમુદ્ર મંથનની કથા છે. દેવતાઓ અને દાનવો જ્યારે સમુદ્ર મંથન કર્યું તેમાં 14 રત્ન નીકળ્યા. તેમાંથી એક હળાહળ વિષ પણ હતું, જે અત્યંત વિનાશક હતું. જોકે તેનું એક ટીપું પણ સમગ્ર સૃષ્ટિ પર પડે તો પ્રલય આવી જાય. એવામાં ભગવાન શ્રી હરિનારાયણ દેવતાઓને કહ્યું કે શિવજીને મનાવે અને વિષનો ઉપાય જણાવવા માટે મહાદેવને પ્રસન્ન કરે, જેથી આપણે આ સંકટમાંથી બચી શકીએ. દેવતાઓની વાત સાંભળીને ભગવાન શિવે તે હળાહળ ઝેરને પી લેવા નક્કી કર્યું અને એ પીને કંઠમાં ધારણ કર્યું. મહાશક્તિએ આ માટે ભગવાન મહાદેવ એટલે કે પોતાના પતિને મદદ કરી. શિવજીના કંઠમાં એ વિષને રોકવા માટે મહાશક્તિએ પોતાનો હાથ રાખ્યો હતો. એટલા માટે કહેવાય છે કે ભગવાન મહાદેવના કંઠમાં લીલો કલર છે, જે વિષનો છે. એટલા માટે ભગવાન મહાદેવ નીલકંઠ કહેવાણા. શિવજીએ એ વિષ તો પી લીધું, પરંતુ તેનો પ્રભાવ શરીર પર પડવા લાગ્યો. આ જોઈને ભગવાનને ઠંડક મળે તે માટે સર્વ દેવી દેવતાઓ તેમજ ભક્તજનોએ ભગવાન મહાદેવ ઉપર જળ અભિષેક કર્યું. શિવજીને જળ ચડાવીને પ્રસન્ન કરવામાં આવ્યા ત્યારે મહાદેવને અત્યંત શાંતિ થઈ. ત્યારે કહેવાય છે કે ભગવાનના શિવલિંગ ઉપર જળ ચડાવવાની પ્રથા શરૂ થઈ છે. એમાંય ખાસ કરીને જ્યારે ભગવાન મહાદેવને પ્રિય એવો આ શ્રાવણ માસ, આ શ્રાવણ માસમાં અનેક વ્રતો અને તહેવાર આવે છે. આ વ્રત ઉપવાસ કરીને ભગવાન મહાદેવને પ્રસન્ન કરી શકાય છે. ખાસ કરીને શિવજીનું પાર્થિવ શિવલિંગ એટલે કે માટીના શિવલિંગ બનાવીને તેની નિત્ય પૂજા થાય છે અને તેને જળ પ્રવાહિત કરી શકાય છે. આવી રીતે ભગવાન શિવની ઘરે પણ પૂજા થાય છે અને શિવાલયોમાં પણ ભક્તોની ભીડ ઉમટે છે. ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આખા શ્રાવણ માસમાં અનેક તહેવારો આવે છે, જેમાં સૌપ્રથમ પહેલી તિથિએ ભગવાન મહાદેવની શિવલિંગની પૂજા આરંભ થશે. શિવજીના શિવલિંગ ઉપર બિલ્વપત્ર ચડાવીને પોતાની મનોકામના પૂર્ણ કરી શકે છે, પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે અને ભવભવના બંધનમાંથી છૂટી પણ શકે છે. શ્રાવણ વદ એકમ એટલે મહાદેવના શિવ પાર્થેશ્વર પૂજા આરંભ થાય છે. નક્તવ્રત છે, મહાલક્ષ્મી સ્થાપના, મહાલક્ષ્મી પૂજન અને શ્રાવણ માસનો પહેલો શુક્રવાર આવે છે ત્યારે મા જીવંતિકાનું વ્રત આરંભ થાય છે.
માં જીવંતિકાનું વ્રત બાળકોની રક્ષા માટે થાય છે. શ્રાવણ માસના જેટલા પણ શુક્રવાર આવે, ચાહે 4 આવે ચાહે 5 આવે, એ સર્વેમાં કોઈ પણ જીવંતિકા વ્રત સોમવારે કરી શકાય છે. વિનાયક ચતુર્થી આવે છે. શ્રાવણ માસનો મંગળવાર એટલે મંગળા ગૌરીનું વ્રત આવે છે. તુલસીદાસ જયંતિ આવે છે. આ શ્રાવણ માસમાં નકુલ નોમ આવે છે, આદિત્ય પૂજન આવે છે, પુત્રદા એકાદશી આવે છે અને ભોમ પ્રદોષ આવે છે, શિવ પવિત્ર આરોપણ આવે છે અને શ્રાવણ માસની પૂર્ણિમા એટલે કે રક્ષાબંધન આવે છે. ભાઈ અને બહેનનો આ પવિત્ર પ્રેમનો આ તહેવાર એટલે કે રક્ષાબંધન. આ ઉપરાંત શ્રાવણ વદ એકમ કે જેમાં અમરનાથ યાત્રા સમાપ્ત થાય છે, વરદ લક્ષ્મી વ્રત આવે છે અને શ્રાવણ વદ બીજ એટલે હિંડોળા સમાપ્ત થાય છે, હિંડોળા મંગળ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ જે હિંડોળે ઝૂલતા હતા એ હિંડોળાનો તહેવાર આજે સંપન્ન થાય છે. કાજળી ત્રીજ આવે છે. કાજળી ત્રીજના દિવસે ઘણી બધી બાલિકાઓ વ્રત રહેતી હોય છે. રાંધણ છઠ, શીતળા સાતમ અને શ્રાવણ વદ અષ્ટમી એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ જન્માષ્ટમીનો ઉત્સવ મનાવવામાં આવે છે. ત્યારબાદ આવશે અજા એકાદશી, અઘોર ચતુર્દશી અને પીઠોરિયા અમાવસ્યા, નકલંક મેળો, અસ્વસ્થ મારુતિ પૂજન. શ્રાવણ માસમાં દરેક શનિવારે ભગવાન શનિદેવની પૂજા થાય છે, વ્રત અને ઉપાસના થાય છે. આ ઉપરાંત ભગવાન શ્રી હનુમાનજીની પણ પૂજા આરાધના થાય છે. શ્રાવણ માસ ભગવાન મહાદેવને પ્રિય હોય માટે શ્રાવણ માસના ઈષ્ટદેવ ભગવાન મહાદેવ શક્તિપતિ કહેવાય છે. આ માસમાં જે ભક્ત શિવ શક્તિની આરાધના કરે છે, ભાવ અને પ્રેમથી માત્ર એક લોટો જળ ચડાવે તો પણ પ્રભુ ઘણા પ્રસન્ન થાય છે. જે ફળ અનેક વ્રતો ઉપાસનાથી મળે છે એ આ શ્રાવણ માસમાં ભગવાન મહાદેવને એક લોટો જળ અને એક બિલ્વપત્ર માત્ર ચડાવવાથી પ્રાપ્ત થઈ જાય છે. શ્રાવણ માસમાં શિવલિંગ પર જુદા જુદા પદાર્થોથી થતા અભિષેકનું ફળ પણ જણાવવામાં આવ્યું છે. શિવલિંગ પર ગંગાજળ કે તીર્થોનું જળનો અભિષેક કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ પર દૂધનો અભિષેક કરવાથી અને ધતુરાનું પુષ્પ ચડાવવાથી સંતાન પ્રાપ્તિ થાય છે, સંતાનોને સુખ મળે છે. શિવલિંગ પર ખાંડ, મુરસ કે મિશ્રી ચડાવવાથી બુદ્ધિ તેજ બને છે. શિવલિંગ પર સરસવનું તેલથી અભિષેક કરવાથી શત્રુઓનો નાશ થાય છે. શિવલિંગ પર અત્તરથી અભિષેક કરવાથી રોગોમાંથી મુક્તિ મળે છે. શિવલિંગ પર ઘીથી અભિષેક કરવાથી વંશ વૃદ્ધિ થાય છે. શિવલિંગ પર મધ અને સફેદ તલનો અભિષેક કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે. શિવલિંગ પર શેરડીનો રસનો અભિષેક કરવાથી ધન વૈભવની પ્રાપ્તિ થાય છે. ચોખાથી અને જવથી અભિષેક કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. આ ઉપરાંત શિવલિંગ પર દહીંથી અભિષેક કરવાથી સુખ શાંતિમાં વધારો થાય છે. શ્રાવણ માસમાં દેવાદિદેવ મહાદેવને વિશેષ પૂજા કરી પસંદ કરવાના આ દિવસો છે. આખો શ્રાવણ માસ, આ માસમાં ભગવાન શિવનું સાક્ષાત સ્વરૂપ શિવલિંગની પૂજા અભિષેક થાય તો ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. શ્રાવણ માસમાં ભગવાન શિવની વિધિ વિધાનથી પૂજા કરવાથી, આરાધના કરવાથી સર્વે કષ્ટો દૂર થાય છે, મનોકામના સિદ્ધ થાય છે. દેવોના દેવ મહાદેવને પ્રિય એવા આ શ્રાવણ માસ છે.
તેની અંતર્ગત ઘણી કથાઓ પણ જોડાયેલી છે. આ શ્રાવણ માસનો મહિમા આટલો બધો કેમ છે? માન્યતાઓ અનુસાર માતા પાર્વતીજીએ ભગવાન શિવને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે આ શ્રાવણ માસ દરમિયાન કઠોર તપસ્યાઓ કરી હતી અને ભગવાન મહાદેવને પ્રસન્ન કરી પોતાની મનોકામના પૂર્ણ કરી હતી. એટલા માટે આ શ્રાવણ માસમાં શિવજીની આરાધના કરવાથી ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી કુંવારી કન્યાઓને મનગમતો વર પ્રાપ્ત થાય છે. શ્રાવણ માસ ભગવાન શિવજી માટે સમર્પિત છે અને સોમવાર તો ઉત્તમમાં ઉત્તમ છે. મંગળવારે મંગળા ગૌરી વ્રતમાં માતા દેવી પાર્વતીની પૂજા કરીને ઘણું ફળ પ્રાપ્ત થઈ શકે છે. આ ઉપરાંત એક અન્ય કથા પણ જોડાયેલી છે. આ કથા અનુસાર માર્કંડ ઋષિના પુત્ર માર્કંડેયજીએ પોતાના લાંબા આયુષ્ય માટે આ શ્રાવણ માસમાં ઘોર તપ કર્યું હતું. ભગવાન શિવ પાસે લાંબુ આયુષ્ય અને આરોગ્ય સૌભાગ્ય મેળવવા માટેના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. એ હતો આ શ્રાવણ માસ, જેમાં મહામૃત્યુંજય મંત્રી શ્રી સાધના દ્વારા ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા. એ આ શ્રાવણ માસમાં આ શ્રાવણ માસ સંબંધિત અન્ય કથાઓ છે, જેમાં ભગવાન મહાદેવ પોતાના સાસરિયામાં એટલે કે માતા દેવી જે હિમાલયના પુત્રી છે, હિમાલયના ઘરે ભગવાન મહાદેવ પોતાના સાસરિયામાં આવે છે અને ત્યાં ભગવાન મહાદેવનું સ્વાગત થાય છે. મહાદેવે અડધી આપવામાં આવે છે. ભગવાન શિવનું સાસરિયું હરિદ્વારના કનખલ પાસે છે એવી માન્યતા છે. ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે આ શ્રાવણ માસ એ ઉત્તમ સમય છે. માન્યતા છે કે ભગવાન વિષ્ણુ જ્યારે યોગ નિંદ્રામાં ચાલ્યા ગયા ત્યારે ભગવાન મહાદેવ જ સૃષ્ટિનું સંચાલન કરે છે. ભગવાન મહાદેવ ઉપર સૃષ્ટિનું સંચાલન દાયિત્વ આવે છે, એટલા માટે પણ આ શ્રાવણ માસ દરમિયાન ભગવાન મહાદેવનું પૂજા આરાધના કરવાથી તુરંત ફળની પ્રાપ્તિ થાય છે. આ શ્રાવણ માસ દરમિયાન ત્રણ પતિતવાળું જે બિલીપત્ર છે તે ભગવાન શિવને ચડાવવાથી ભગવાન અત્યંત પ્રસન્ન થાય છે. ત્રણ પત્ર એ ભગવાન શિવના ત્રણ નેત્ર સમાન છે અને ભગવાન શિવના હસ્તમાં જે ત્રિશૂળ છે તેનું પ્રતિનિધિત્વ પણ આ ત્રણ પત્રવાળું બિલીપત્ર કરે છે. આ ઉપરાંત બિલીપત્રમાં ભગવાન બ્રહ્માજી, ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને મહેશ આમ ત્રણેય પ્રતીક રૂપે પણ કથા જોડાયેલી છે. શિવલિંગ પર બિલીપત્ર ચડાવવાથી ત્રિદેવ પૂજા આવી જાય છે. બિલીપત્ર ઠંડક પ્રદાન કરનારું છે, એટલા માટે shivpuran માં કહેલું છે કે ભગવાન શિવને જ્યારે સમુદ્ર મંથન દરમિયાન જે હળાહળ ઝેર પીધું હતું, માટે ભગવાન મહાદેવની પીડા ઉત્પન્ન થઈ, તેમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે દેવતાઓ દ્વારા બિલીપત્ર ચડાવવામાં આવ્યા હતા. એટલા માટે જ બિલ્વીપત્ર ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર ચડાવવામાં આવે છે, જળ અર્પિત કરવામાં આવે છે, જેથી ભગવાન મહાદેવને શરીરમાં ગરમી ઉત્પન્ન થાય છે તેમાં શાંત થાય અને ભગવાન મહાદેવની પીડા ઓછી થાય. જો ભગવાન મહાદેવને આવી રીતે પૂજન કરવામાં આવે તો પ્રભુ એમના ભક્તોની પીડા પણ જરૂર ઓછી કરે છે, શાંત કરે છે, એમાં કોઈ સંદેહ નથી.
હવે આપણે શ્રાવણ માસમાં શું ન કરવું તે પણ આપણે જાણી લઈએ. શ્રાવણ માસમાં ભગવાન મહાદેવને ખંડિત બિલ્વપત્ર ચડાવવા ના જોઈએ. આ ઉપરાંત બિલ્વપત્ર એ જે લીસો ભાગ છે એ રીતે ભગવાન મહાદેવને ચડાવવા જોઈએ. એ લીસો ભાગ શિવલિંગ ઉપર રાખવો જોઈએ. 3 પત્તાવાળા અથવા તો 5 પત્તાવાળા બિલ્વપત્ર પણ હોય છે. તે ઘણા શુભ અને શાસ્ત્ર અનુસાર બિલ્વપત્ર છે તે ક્યારેય અશુદ્ધ થતા નથી. જેમ તુલસી માતા અશુદ્ધ થતા નથી, શુદ્ધ જ રહે છે, એમ બિલ્વપત્રનો પણ મહિમા છે. બિલ્વપત્ર છે તે એક વખત ચડાવ્યા પછી ફરીવાર પાણી અથવા તો જળથી સાફ કરીને ધોઈને પાછા શિવલિંગ ઉપર ચડાવી શકાય છે. એમાં કોઈ દોષ લાગતો નથી. અને હવે આપણે જાણી લઈએ કે બિલ્વપત્ર કઈ તિથિઓમાં તોડવા ન જોઈએ. શાસ્ત્રોમાં લખેલું છે કે બિલ્વપત્ર તોડવાના પણ અમુક નિયમ છે. માન્યતાઓ અનુસાર ચતુર્થી, અષ્ટમી, નવમી, ચતુર્દશી એટલે કે ચૌદસ અને અમાવસ્યા, પૂર્ણિમા, સંક્રાંતિ, કોઈ પણ સૂર્ય સંક્રાંતિ હોય તે દરમિયાન સોમવારે બીલીપત્ર તોડવા ના જોઈએ. માટે જ્યારે પણ ભગવાન મહાદેવને પત્ર ચડાવવાના હોય તે આ તિથિના આગલા દિવસે તોડી તૈયાર રાખવા જોઈએ. ભગવાન મહાદેવને પસંદ કરવા માટે બિલ્વપત્ર એ ખાસ ઔષધિ છે. પૂજા માટે પણ ખાસ સાધન પણ કહી શકાય, જેમાં પ્રભુ પ્રસન્ન થાય છે. ભક્તોના કષ્ટો અને દુઃખ દૂર થાય છે. આરોગ્યની પ્રાપ્તિ અને મહામૃત્યુંજય મંત્રનો જપ દ્વારા ભગવાન મહાદેવને પ્રસન્ન કરી શકાય છે. અને પતિ પત્નીના વ્યવહારિક જીવનમાં સુખ પ્રાપ્ત કરવા માટે શિવલિંગ ઉપર મા પાર્વતી અને ભગવાન મહાદેવનું સ્મરણ કરી ગુલાબનું પુષ્પ અર્પિત કરવા જોઈએ અને શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી ભગવાન ભોળાનાથ તથા દેવી પાર્વતીની કૃપા થાય તો સાંસારિક જીવનમાં સુખ પ્રાપ્ત થાય છે. આ શ્રાવણ માસમાં કયા કાર્યો ન કરવા જોઈએ તે પણ જણાવવામાં આવ્યું છે. શ્રાવણ માસમાં તેલથી માલિશ કરવી ના જોઈએ, કાચા બર્તનમાં જમવું ના જોઈએ, પૂજા સમયે શિવલિંગ પર હળદર ના ચડાવવી જોઈએ. શ્રાવણ માસમાં દૂધનું સેવન પણ અશુદ્ધ માનવામાં આવ્યું છે. શ્રાવણ માસમાં દિવસે ઊંઘવું ના જોઈએ. આમ કરવાથી શરીરમાં આરોગ્ય રહેતું નથી. શ્રાવણ માસમાં રીંગણાનું સેવન ના કરવું જોઈએ, કારણ કે રીંગણા અશુદ્ધ માનવામાં આવે છે. આ શ્રાવણ માસ દરમિયાન ભગવાન મહાદેવને કેતકીનું પુષ્પ ચડાવવું જોઈએ. શ્રાવણ માસ દરમિયાન અમુક અમુક નાના નાના નિયમો છે તે પાળવા જોઈએ. જો ભગવાન મહાદેવના શિવલિંગ સુધી ના જઈ શકીએ તો ઘરે શિવલિંગ હોય તેની આપણે પૂજા કરવી જોઈએ, જળ અર્પિત કરવું જોઈએ. ભગવાન મહાદેવનું શિવલિંગ આ શ્રાવણ માસમાં ઘરે રાખવા માટે લેવો હોય તો પણ લઈ શકાય છે અને નિત્ય પૂજા પણ કરી શકાય છે, પરંતુ શિવલિંગ અંગૂઠા જેવડું જ હોવું જોઈએ. આ ઉપરાંત શ્રાવણ માસમાં મહાદેવના 12 જ્યોતિર્લિંગ છે, તેમાંના પણ કોઈ પણ જ્યોતિર્લિંગના દર્શન કરવા શુભ મનાય છે. કાળ સર્પદોષ હોય, પિતૃદોષ હોય તે શાંત થાય છે. જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. મહાદેવના 12 જ્યોતિર્લિંગનું સ્મરણ કરવાથી પાપોનો નાશ થાય છે. જે 12 જ્યોતિર્લિંગનું લિસ્ટ છે તે તમને ડિસ્પ્લે પર દેખાય છે. ભગવાન મહાદેવના 12 જ્યોતિર્લિંગનું સ્મરણ કરવા માત્રથી 7 જન્મનું પાપ નષ્ટ થાય છે એવો મહિમા છે. ભગવાન મહાદેવના 12 જ્યોતિર્લિંગનું નામ સ્મરણ કરવા માત્રથી જ કે દર્શન કરવાથી જ કેટલો લાભ થાય છે. જો ઈશ્વરની કૃપા હોય તો દર્શન થઈ શકે છે. મિત્રો, આમ શ્રાવણ માસમાં મહાદેવને પ્રસન્ન કરવા માટે ભક્તો વિવિધ ઉપાય કરી શકે છે. ભગવાનની સાધના કરી શકે છે, ભગવાનને પ્રસન્ન કરી શકે છે. સમીપત્ર, દુર્વા, કાસા ઘાસ, કમળ પુષ્પ, કરેણ આદિ શિવલિંગ પર ચડાવીને ભોળાનાથને પસંદ કરી શકાય છે. આ સાથે ભગવાન ભોળાનાથને ભોગમાં ધતુરો, ભાંગ, શ્રીફળ આદિ પણ ચડાવી શકાય છે. ધૂપ, દીપ અને નિવેદ આદિથી ભગવાનનું પૂજન થાય તો ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન કે જે કૈલાસપતિ છે, જે મોક્ષના દાતા છે, ભગવાન મહાદેવની પૂજા કરીને ભક્તો મનોવાંછિત કામના પૂરી કરી શકે છે. અને શિવલિંગની પૂજા કરતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ભગવાન શિવની પૂજા કરતા પહેલાં નંદીશ્વરની પૂજા અવશ્ય કરવી જોઈએ. કાસબાને નમન કરવું જોઈએ. માતા પાર્વતી દેવી, ગણપતિજી અને કાર્તિકેય સ્વામીની પૂજા પણ કરાય છે. આમ તો શિવલિંગની પૂજા કરીએ એમાં સર્વ કાંઈ આવી જાય છે, અથવા માનસિક સ્મરણ પણ આ સર્વ દેવી દેવતાનું કરી લેવું જોઈએ. ત્યારબાદ શિવલિંગનું પૂજન કરવાથી પ્રભુ પ્રસન્ન થાય છે, કૃપા પ્રાપ્ત થાય છે. પૂજા કરતી વખતે ઘંટનાદ અવશ્ય કરવો જોઈએ. ભગવાનની સામે ધૂપબત્તી, આરતી આદિ કરીને પ્રભુની આરતી ઉતારવી જોઈએ, જેથી નેગેટિવ શક્તિથી રક્ષા પ્રાપ્ત થાય છે. દીવો એ પ્રકાશનું પ્રતીક છે. ભગવાન મહાદેવની સામે દીપ પ્રાગટ્ય કરવાથી સર્વે વિઘ્નો બાધાઓમાંથી મુક્તિ મળે છે અને અભિષેક કરવાથી ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. શ્રાવણ માસમાં ભગવાન શિવને વહાલા નંદીને લીલું ઘાસ અવશ્ય ખવડાવવું જોઈએ. નંદીજીની સેવા કરવી જોઈએ, જેથી ભોળાનાથ પ્રસન્ન થાય અને નંદીશ્વરની કૃપા પણ પ્રાપ્ત થાય. જે આપણી મનોકામના છે તે નંદીશ્વર ભગવાન મહાદેવ સુધી પહોંચાડે છે. માટે નંદીશ્વર પૂજા પ્રથમ થાય છે. નંદીશ્વર પરમ ભક્ત છે શિવજીના. ભગવાન મહાદેવની વિશેષ પૂજા માટે વિશેષ સામગ્રીની આવશ્યકતા રહે છે, જેમાં ફૂલ, પંચફૂલ, પંચમેવા એવા રત્નો, સોનું, ચાંદી, દક્ષિણા, ગંગાજળ, પવિત્ર જળ, પંચરસ, પૂજાના વાસણો, આસન, શુદ્ધ દહીં, શુદ્ધ દેશી ઘી, મધ, કેરી, મંજરી, મદારનું ફૂલ, ગાયનું તાજું દૂધ, કપૂરનું ધૂપ, દીપ, કપાસ, ગંધ, રોલી, મોરલી, જનોય અને 5 પ્રકારના મિષ્ટાન, બિલ્વપત્ર, ધતુરો, બોર, મલયગીરી ચંદન, શિવ અને પાર્વતી માતાના શૃંગાર દરેક સામગ્રી દ્વારા ભગવાન મહાદેવની મહાપૂજા થાય છે. બ્રાહ્મણ દેવ કે જે કોઈ સુયોગ્ય પંડિત દ્વારા આ પૂજા થાય છે તો ભગવાન મહાદેવ ઘણા પ્રસન્ન થાય છે. બ્રાહ્મણ દેવ પાસે જે કાંઈ પૂજા કરાવીએ ત્યારબાદ બ્રાહ્મણ દેવને દાન દક્ષિણા અવશ્ય આપવી જોઈએ, જેથી પૂજાનું ફળ પૂર્ણ રૂપે મળે. ભગવાન મહાદેવને પ્રસન્ન કરવા માટે શ્રાવણ માસમાં દરેક સોમવારનું વ્રત થાય છે અને આ વ્રત કથા પણ સાંભળવાનો મહિમા છે. શ્રાવણ માસ અને સોમવારનું જે મિલન છે તે ભગવાન મહાદેવને પ્રસન્ન કરવા માટે મહાતકરૂપ છે. એ અનુસાર શ્રાવણ માસમાં દરેક સોમવારનું વ્રત કરીને જો રુદ્રાભિષેક કરવામાં આવે તો જાતકની દરેક મનોકામના પૂર્ણ થાય છે. શિવલિંગની પૂજા કરીને ભોળાનાથને પ્રસન્ન કરાય છે અને ભોળાનાથ આમ તો ભોળા ભગવાન છે, તેથી તે તુરંત પ્રસન્ન થઈ જનારા દેવ છે, એટલા માટે જ પ્રભુને ભોળાનાથ કહેવામાં આવે છે. ઘરમાં ઈશાન ખૂણામાં તુલસીનો છોડ લગાવવાનું પણ ઘણું મહત્વ છે. આ શ્રાવણ માસમાં આમ કરવાથી માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત જે ભક્તોને રુદ્રાક્ષ ધારણ કરવો હોય તે પણ આ શ્રાવણ માસ દરમિયાન યોગ્ય પંડિત કે જ્યોતિષને પૂછીને ત્યારબાદ રુદ્રાક્ષની ધારણ કરી શકે છે. વિધિ વિધાનથી ભગવાન મહાદેવની સ્પર્શ કરીને પણ રુદ્રાક્ષની ધારણ કરી શકાય છે. આ ઉપરાંત ઘરમાં લીલા છોડ વાવવા કે જેમાં ભગવાન મહાદેવના આશીર્વાદ હોય છે. બિલ્વપત્રના રોપ ઘરમાં લાવવાથી પણ નેગેટિવ શક્તિથી રક્ષા પ્રાપ્ત થાય છે. શ્રાવણ માસમાં કેળાના ઝાડને લગાવવાથી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. શ્રાવણ માસમાં કેળના ઝાડને લગાવવું એ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. કેળનું ઝાડ ભગવાન નારાયણનું પ્રતીક છે અને ભગવાન મહાદેવ એ નારાયણ ભગવાન શ્રી રામજીના પરમ ભક્ત છે. માટે તુલસીની સાથે જો કેળનું ઝાડ વાવવામાં આવે અથવા તો બિલ્વપત્ર સાથે પણ કેળનું ઝાડ વાવવામાં આવે તો ચમત્કાર ઉર્જા સંસાર થાય છે અને ભગવાન શ્રી હરિનારાયણની પણ કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત ચંપાનું ઝાડ જો ઘરમાં જગ્યાએ હોય તો ચંપાનું ઝાડ લાવવાથી સૌંદર્યની પ્રાપ્તિ થાય છે. ધતુરાનું પુષ્પ ભગવાન શિવને અત્યંત પ્રિય છે. આ શ્રાવણ માસમાં શિવને પ્રસન્ન કરવા માટે ધતુરાનો છોડ જો ઘરમાં લાવવામાં આવે તો તેને શુભ માનવામાં આવે છે. ધન અને સંપત્તિમાં વૃદ્ધિ થાય છે એવું કહેવાય છે. આમ તો આ બધું આપણા ઘરમાં જગ્યા હોય તે પ્રમાણે વાવવું જોઈએ અથવા તો બગીચામાં કે જે કોઈ મંદિરમાં પણ વાવી શકાય છે, તે શુભ મનાય છે. ભગવાન મહાદેવની પૂજામાં એક લોટો જળ અને 3 પત્તીવાળું બિલ્વપત્ર, જે બિલ્વપત્ર બિલકુલ તૂટેલું ના હોવું જોઈએ અને શિવજીનો જે મહામૃત્યુંજય મંત્ર છે તે તમારે તેનું સ્મરણ કરવું જોઈએ. આ રીતે ભગવાન મહાદેવને માત્ર એક બિલ્વપત્ર ચડાવવાથી 3 જન્મના પાપ નષ્ટ થાય છે. આદિ વ્યાધિ ઉપાધિમાંથી રક્ષા પ્રાપ્ત થાય છે. એટલો મહિમા છે માત્ર એક બિલ્વપત્ર ચડાવવાનો. ત્યારબાદ જળની ધારા ભગવાનના શિવલિંગ ઉપર ચડાવવી જોઈએ. કહેવાય છે કે જો યુવક કે યુવતીના વિવાહમાં બાધા આવતી હોય તો એક તો 8 બિલ્વપત્ર ભગવાન મહાદેવને ચડાવે તો તેની મનોકામના અવશ્ય પૂરી થાય છે, એટલે કે યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થાય છે. આ કાર્ય શ્રાવણ માસમાં સોમવારે કરી શકાય છે અથવા શિવરાત્રિ અથવા તો પ્રદોષનું વ્રત આવે ત્યારે કરી શકાય છે, તો તમને જરૂર લાભ પ્રાપ્ત થાય છે. અને શિવજીનો કોઈ પણ મંત્રનો જાપ પણ કરી શકાય છે. સાથે સાથે આમ કરવાથી ચોક્કસ મનોકામના પૂર્ણ થશે. જે ભક્તોને ગંભીર બીમારી છે તેઓ પણ આ શ્રાવણ માસ દરમિયાન ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર 108 બિલ્વપત્ર ચડાવી અને ચંદનની સુગંધ અર્પિત કરે તો તેના બધા જ દુઃખ છે તેનો નાશ થાય છે. ભગવાન મહાદેવને મૃત્યુંજય મંત્ર બોલીને ભગવાન મહાદેવની બિલ્વપત્ર ચડાવવામાં આવે તો સ્વાસ્થ્યમાં લાભ અવશ્ય થાય છે. આ વિધિ કરતી વખતે ભગવાન ભોળાનાથની પ્રાર્થના અવશ્ય કરવી જોઈએ. જે ભક્તોને સંતાન પ્રાપ્તિમાં કોઈ બાધા આવે છે કે વિઘ્ન આવે છે તો આ શ્રાવણ માસમાં આ બિલ્વપત્રનો ઉપાય અવશ્ય કરે.
એક કટોરીમાં થોડું દૂધ લે, એક પાત્ર તેમાં ડુબાડી ડુબાડીને શિવલિંગ ઉપર અર્પિત કરે અને ભગવાન ભોળાનાથનો પણ મંત્ર જે આવડતું હોય તે મંત્ર બોલતું બોલતું ભગવાન મહાદેવને પ્રાર્થના કરવી, હે પ્રભુ, અમારા સંતાન પ્રાપ્તિ માટે જે પણ વિઘ્ન બાધા આવે છે તે દૂર થાય. આવી રીતે પ્રાર્થના કરવાથી ભોળાનાથ રીઝે છે અને મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. આ ઉપરાંત રોગ કષ્ટ મટાડવા માટે, શરીરની વ્યાધિ મટાડવા માટે, આંખોની રોશની વધારવા માટે પણ આયુર્વેદિક દ્રષ્ટિએ બિલોપત્રનો રસ કાઢીને જો આંખમાં એક એક ટીપું નાખવામાં આવે તો આંખની રોશની વધે છે અને બિલોપત્રનો ઉકાળો બનાવીને પીવામાં આવે તો પેટના રોગો પણ મટે છે. આ આયુર્વેદિક ઉપાયો છે. કોઈ સારા આયુર્વેદિક ડૉક્ટરને પૂછી સલાહ લઈ આપ આવો ઉપાય કરી શકાય છે. મિત્રો, આપણે સાંભળ્યું શ્રાવણ માસનો મહિમા તથા શ્રાવણ માસમાં શું કરવું, શું ન કરવું જોઈએ. મને આશા છે કે તમને આ વિડીયો પસંદ જરૂર આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.